ઓ લાટ થઈને અહીંયા. Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું. તો बज चुके हैं अभी सुबह के छः बीस और यहाँ पर हमारी सिया रानी जग चुकी है. જાગી ગઈ છે અમારી દીકરી સિયા. રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ઈ ઈ અહીંયા અમારા અહીંયા ધ્યાન છે કે આ લાઇટ થઈ છે લાલ, લીલી, પીળી, બ્લુ ને એવું બધું. તો કંઈ વાંધો નહીં, ચા પાણીને આપણું બધું મુકાઈ ગયું છે. પ્રજ્ઞા ગઈ છે અનઘોર કરવા માટે અને ચા આપણો ઓલરેડી અહીંયા પાકી ગયો છે. પણ કાંઈ નહીં, હાલ હું આવ્યો આવ્યો આવ્યો, તને મૂકીને થોડુંક ક્યાંય જવાય? અમારે જો આમ જાય એ કે પાપા ક્યાંક વયા ગયા મને મૂકીને. કઈ નહીં, ચાલ અહીંયા બેઠું, બસ તાલી સાથે બેઠું, તાલી હાલે રમવું. શું રમવાનું છે આપણે? હે હે સિયા, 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 તું રાતે રોઈતી કેમ? ઈ કેતો પેલા. હે મામ મમ મમ ખાવા હાટું એટલે રોઈતી? હે સારું, હાલો તો આપણે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું કરી લીધું છે. ચા પાણી પીવાઈ જાય એટલે આપણે નીકળવાનું છે સરકડિયા, કારણ કે આજે પણ આપણે ફરીથી પાછું પૂજામાં બેસવાનો મોકો મળ્યો છે, તો પૂજામાં બેસી લઈએ. અને સાથે સાથે આજે એના દિવસે છે દશેરા, એટલે કે બહુ મોટો ઉત્સવ નવરાત્રિ પછીનો. તો બધા લોકોને હેપી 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 દશેરા. હવાર હવારમાં હુઈ લાગી ગઈ, હુઈ ગમ થઈ ગયું. મસ્ત મજાનું, મસ્ત મજાનું તો નહીં, આની સાડીની પિન ભરાવવામાં ને આપના અહીંયા સેફ્ટી પિન હોય ને એ થોડીક વધારે અંદર સુધી જતી રહી છે. અને અહીંયા આજે આ ક્યાં આવે છે?
વરસાદ આવે છે, આ પાણી પડે.
આવે વરસાદ આવે જોઈએ. હા યાર, હજી આજનો દિવસ છે જ ભાઈ, વરસાદ તો ભલે આવે, બીજું હું. અહીંયા ચા આપણો ઓલરેડી રેડી છે ને ખીર આપણી બને છે. અને બાકી બેન બા હવે તો કરો સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ કરો બધાને. હે એમ નહીં, એમ નહીં, એ પકડીને નથી આવું અહીંયા. એના અહીંયા ને કાલ હાંજનું આ ફ્રીજ પાછળ હું દેખાડું ને ખબર નથી પડતી. ત્યાં ફ્રીજ તો હમ એવું છે.
એને કાંઈ દેખાણું નથી, એ બધું પકડી અને પછી હાલે છે. અહીંયાથી આ થેલી નડે છે ને અહીંયાથી આમ પકડી પછી હું આ દરવાજા સુધી પૂછશે.
હાલો બસ લઈ લીધી. હાલો વહી આવો અહીંથી, આમ આવો. હાલો એ હું નહીં તેડું હવે, હું નહીં. હાલ હાલી આવી તો જલ્દી હાલતા શીખી જા મારો દીકરો. હા સારું, હાલો તો હવે ફટાફટ આપણે ચા પાણી પી લઈને. વરસાદ પણ બહાર મોસમ મસ્ત મજાનું ઠંડુ કરી દીધું છે, તો ચા પીવાની ઓર મજા આવશે સવાર સવારમાં. દે ધના ધન ચાલુ થઈ ગયો ભાઈ. આ તો મેઘરાજા અત્યારે અત્યારમાં.
અને અહીંયા આપણે જે આ ગરબી હતી એ ગરબી હવે ગઈકાલ રાતે જ બધું સામાન લઈ ગયા છે, અનફોલ્ડ કરીને હવે આટલું બાકી રહ્યું છે એ લોકોને અનફોલ્ડ કરવાનું. ને બાકી આ ગિરનાર તો ક્યાંય દેખાતું નથી, એટલે મારા બાપલિયામાં આપણે વિચારવું જોઈએ હવે સરકડિયા જવામાં.
આપણે નીકળી ગયા અને વરસાદ કે મારું કામ. આમ જો અહીંયા પાણી રોડ ઉપર, કેમ કે સાડા છ વાગ્યાની આસપાસનો ચાલુ થયો છે, હજી કઈ રહ્યો નથી મારો બાપા. જો દંદુડી આવ્યા ને એવા ચાલુ છે. એને સિયા ભુવા, અમાર સિયાને ભુવા ડોયું, ભુવા નહીં માં, વરસાદ છે. આમ જો આ કેવું પાણી જાય, ઈ તો વાત છે.
અહીંયા જો ભુવા જો આ શેરીમાં,
આમ જો આ રોડે પાણી જાય, બાપા રે, બગડા સટી બોલાઈ ગયો અત્યારમાં મેઘરાજા પણ. હાવ આમ તો જો ધવલા પાણી.
હું તો જોઉં જ છું.
એ માં ભુવા, તને મજા આવે છે ભુવા? ભુવા એમ નો કહેવાય માં, અત્યારે કેટલા ખેડૂતો હેરાન થતા હશે એ ખબર છે.
જો અહીંયા જો આ બાજુ જો.
આમ જો આ વરસાદ અત્યાર અત્યારમાં જુનાગઢમાં ધબધબાટી કરી ગયો હેના સાહેબજી.
હમ હવે
અને આપણે કઈ વારો નો એવો ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કરવાનો, તો બધાથી પહેલા બધાને ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી શું કે બધાની? ગરબી નહીં તો બધું હકેલાઈ ગયું. અમારે તો જો કઈ ચોકમાં ગરબી હતી ની, કાલ સાંજે જ આપણે ખોલીને કાઢી નાખી, તમે બતાવી દીધું.
એ તો જોયું બધાએ.
ઓકે, સિયા ગાય માતા જો. અમે બસ અત્યારે જઈએ છીએ સરકડિયા, કેમ કે આજે છે દશેરા, દશેરાની જે પૂજા હોય એમાં પણ આપણે બેસવાનું છે. તમને લોકોને અગાઉ જ કીધું કે જ્યારે જ્યારે છુટ્ટી હશે ત્યારે ત્યારે આપણે ત્યાં આઈ ગાય હતી, સાંભળી લીધું બધાએ, ગાય બેસવાનું જ છે. મારો દીકરો પાછો પલળી ગયો. એ ભગવાન, આવું છે, કાંઈ વાંધો નહીં. ચલો હવે સરકડિયા પહોંચીએ, જ્યાં જઈને જોઈએ કે ત્યાં વરસાદ કેવો છે ને શું છે વરસાદની હાલત, હે ને સાહેબજી?
હમ
બાકી બધા અહીંયા તો આપણે એટલો છે જ, તમે બધા જોયો જ ને, હજી ચાલુ છે ને દવા લેવા.
એ ગરમા ગરમ હરકણીના ગાંઠિયા અને ફાફડી જલેબી.
આજ દશેરા છે ને એટલે અત્યારમાં ખુલી ગયું સરખાણી ગાંઠિયા જલેબી. આપણે લેવાના હતા પણ આમાં વરસાદમાં ક્યાંય જવાય એવું જ હાલત નથી કે ક્યાં જઈને ક્યાં ઊભું રહેવું ને ક્યાંથી લેવું કઈ, એટલે એ આપણે સ્કીપ કરી દીધા. નહીંતર એવું વિચાર્યું હતું કે દશેરામાં બધા પંડિતોને નાસ્તો કરાવીએ, હે ના સાહેબજી?
હમ
બાપજી મહારાજની બધાની એવી ઈચ્છા હતી, પણ હવે જોયા ત્યાં દશેરા કંઈક બીજી રીતે મનાઈ લેશે. અત્યારે આ વરસાદનું કઈ કર્યા જેવું છે નહીં. તમે ખાલી વરસાદ જુઓ છે ને. બાકી થોડી વાર પેલા આ બાજુથી ગિરનાર દેખાતો હતો, અત્યારે ગિરનારી મહારાજ ક્યાં ગયા ને કઈ પત્તો જ નથી, એના સાહેબજી.
અચાનક થી વાદળોએ ઘેરી લીધા ગિરનારી મહારાજને, અને
વાદળો એ નહીં પણ વરસાદ આમ જો.
આપણે હમણાં રસ્તામાં બંધ થઈ ગયો હતો અને આ નોબલ કોલેજ થી આગળ નીકળ્યા ને ત્યાં દેહ ધના ધન શરૂઆત થઈ ગઈ પાછી.
યસ, વચ્ચે ખાલી જરાક જ સ્ટોપ આવ્યો તો પાછો ચાલુ થઈ ગયો હતો એવો ને એવો.
હા, સાબલપુર ચોકડી થી નોબલ સ્કૂલ કોલેજ સુધી હે ને કઈ નહોતું, અને નોબલ કોલેજ જેવા વટ્યા તો કે દેહ ધના ધન.
યસ
ભલે વરહે, બીજું તો હું હવે આપણા કહેવાથી તો કઈ રોકાવાના નથી મેઘરાજા.
યસ, આપણું ક્યાં હાલવાનું નથી એમાં વાલા.
હમ આપણે અત્યારે પૂગ્યા છીએ બલિયાવડ ગામ પાસે. અને બલિયાવડ ગામ પાસેથી તમે જો ગિરનારી મહારાજ પણ ચોખા દેખાય છે અત્યારે. અને અહીંયા વરસાદનું કંઈ નામ નથી, હાવ ઉઘાડ થઈ ગયો. અને જુનાગઢ બાજુ તમે લોકોએ જોયું બગડા સટી બોલાવે, આવી રીતના રાવે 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 વરસાદ છે. આટલું ધીમું બોલ્યો ને તો અમારા બેન બા જાગી ગયા. તો ચલો હવે કંઈ નહીં, હવે સીધા સરકડીયા જઈને જ મળીએ આપણે. આપણે પૂગી આવ્યા સરકડિયા અને આપણા ઓરિજિનલ પરિધાનમાં, એટલે કે પરિવેશમાં આપણે આવી ગયા છે. જે પૂજામાં બેસવા માટે જરૂરી હોય છે ને પહેરવું એ બધી વસ્તુ, ધોતી ને સાફી ને ગંજી ને એ બધું. તો બસ હવે ચા પાણી ને બધું પીવાઈ જાય એટલે પછી આપણે સીધા પૂજામાં બેસી જઈએ. અને તમને લોકોને પણ આપણે પૂજાના દર્શન કરાવીશું. દશેરાની પૂજા છે આજે. તો ઘણી જગ્યાએ પેલું શું કહેવાય સશસ્ત્ર પૂજા પણ થતી હશે, જે લોકોમાં રિવાજ હોય છે એ લોકોમાં. પણ આપણે તો એવો રિવાજ નથી અહીંયા. આપણે જે આપણી રીતે ભક્તિ થાય એવી રીતના આપણે પૂજા કરવાની છે. હું કે તું
સ્થાપન થઈ ગયા પછી ઉત્થાપન ન થાય એનું.
એવું છે. અહીંયા કલર ઈ આમનું કહે છે કે આજે ચોખાનો કલર એ તમે જોવો તો એ કે કેવો થયો છે હાવ.
આ પેલું થઈ ગયું ને, આખું ધુવાડો જતો હોય ને એટલે.
હમ એટલે અને બાકી મસ્ત.
હનુમાનજી જો છબી કેવી થઈ ગઈ.
હમ કઈ નહીં, હજી તો આ દસ દિવસ
જગતસ્ત્વમેકા મહીસ્વરૂપે નયતા સ્થિતાસી આપામ સ્વરૂપ हो, उसमें आनंद हो और उस आनंदित भाव से, आह्लादित वाणी से जो शब्द उत्पन्न हो, किसके? कृतज्ञता के, प्रेम के, धन्यवाद के, आह्लाद के, आनंद के जो भाव उत्पन्न हो वही क्या है? पूजा।
પૂજા
पूर्णम जायत इति पूजा, जो आपको पूर्णता को प्रदान करे, आपके जीवन को आनंदित कर दे, वही पूजा है।
પૂજા
मनुष्य के जीवन की सबसे बड़ी समस्या है कि वह समस्याओं से घिरा है। उसे मुझे ये सर्विस मिलनी चाहिए थी, मुझे इतना धन मिलना चाहिए था। नहीं, आपको उतना ही प्राप्त होगा जितनी आपकी पात्रता है।
पात्रता है,
अब ये बाल्टी का जल इसमें नहीं आएगा, नहीं आएगा ना।
ये तो सही है, नहीं आएगा,
हम यही चाह रहे हैं, हम ये चाहते हैं कि संसार का सारा सुख मुझे मिल जाए, मेरी पात्रता है ही नहीं, मैं उससे जितना मुझे मिला है या जितनी मेरी समझ है उससे ज्यादा मैं संभाल नहीं सकता हूँ, लेकिन मेरी आवश्यकताएं बहुत हैं।
मुझे मिल जाए,
तो क्या है, हमें अपनी पात्रता को सुधारने की आवश्यकता है और कुछ नहीं। इस संसार में सुख दुख धन सब कुछ पर्याप्त है। जैसी आपकी व्यवस्था है, जैसे आपका गुण है, वैसा ही आपको प्राप्त हो रहा है।
मिले, प्राप्त होगा, मिलेगा।
तो हम यहाँ पे पूजा क्यों करते हैं? अपनी पात्रता को सुधारने के लिए। जैसे बर्तन में कोई कमी हो उसे लोहार के पास लेके जाते हैं, उसको सुधार देता है, उसको चमका देता है, एकदम नया कर देता है।
हाँ, सुधार देगा,
वैसे ही पूजा आपके जीवन को निर्माल्य कर देती है। क्या करती है? जीवन के समस्त दोषों को दूर कर
નિર્માલ્ય
दूर कर देती
देती है और आपकी पात्रता को सुधार देती है। जब पात्रता सुधर जाती है हमें प्राप्त होने लगता है और जीवन में आनंद स्वतः ही बन जाता है। बोलिए ज्ञान भगवान की।
જય.
द्रव्याणि ओम हिरिवभूतैः प्रदेदिवाहुञ्जायाहेतिं परिपादमानः अतनो विश्वा वायुनानि परिपान्तु मान्तु मागुं परिपातु विश्वतः।
બધાને આગળ દે તો આગળ, માથે દે તો માથે, હાથ ઉપર દે તો હાથ ઉપર, બધાને એક એક ગુલાબનું ફૂલ. આજે ફરીથી મોકો મળેલો છે તો દર્શન કરી લો સાવ તમે લોકો નજીકથી સરકડિયા હનુમાનજી મહારાજના. હો, કાંઈ ઘટે નહીં, જલજલાટ.
દુઃખ વિસરાવે અંતકાળ કુંવરપુર જાય, જહાં જન્મ હરિ ભક્ત કહાય.
હે, આપણી પૂજા ઓલમોસ્ટ હવે પૂરી થવા આવી છે, પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. તમે લોકો જોઈ શકો છો, સાંભળી શકો છો, જોઈ શકો છો હમણાં કે પતરામાં અવાજ કેવો આવે છે, જોઈ લ્યો તારે. એને બાકી બગડા સટી બોલાવી દીધી હો ભાઈ. આમ તો જો એ જોરદાર જમાવટ કરી ભાઈ, ભાઈ મોજે મોજ ને રોજે રોજ ગિરનારી મહારાજ. ચલો હવે આપણે આરતી એક કરવાની બાકી છે, પછી આપણે પાછું યજ્ઞમાં આહુતિ આપવા માટે બેસવાનું છે. તો કીધું ચલો તમારા લોકો સાથે આપણે અત્યારે થોડીક વાર ફ્રી થયા છે તો વાતોચીતો કરી લઈએ, પછી તો આપણે પાછી ડ્યુટી આવી જશે. એટલે પછી પ્રજ્ઞા એટલી ફ્રી હશે તો એ કઈ વાતોચીતો કરે તો ભલે, નહીતર પછી સીતારામ. અહીંયા આગળ પ્રજ્ઞા બનાવે છે વરસાદી માહોલમાં મસ્ત મજાની ગરમા ગરમ ચા. અને ફરી એકવાર મેઘરાજા એ કહીએ ને કે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હોય એવું લાગે છે. પાણી જો સડ સડાટ જાય છે અહીંયાથી. હા હા હા, જમાવટ બાકી. અને અહીંયા આ જુઓ તમે ગિરનારી મહારાજ. અને બાકી જે ડેકોરેશન નો સામાન હતો ને એ બધો અહીંયા લગાવી દેવામાં આવેલો છે. જોરદાર હો, મોજે મોજ ને રોજે રોજ, કઈ ના ઘટે અમારે ઋષિ મહારાજની મોજ. સીતારામ સીતારામ. આજના આજના દિવસના માતાજીના દર્શન, દશેરાના દિવસના. જય નવદુર્ગામાં. સરકડિયાથી આપણે નીકળી આવ્યા છીએ અને લાગે છે આજે મેઘરાજાનો મૂળ લડી લેવાનો હોય એવું, કારણ કે સવારના મેઘરાજા જે આપણે તમે લોકો વિડીયોમાં જોવો છો એ રીતના સતત ચાલુ થયા છે. તો બસ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, થોડીક વાર બ્રેક લગાવે તો પાછું અચાનકથી હું થાય છે ને ત્યાં પાછું લીવર દાબીને રેડું એવું નાખી જાય. અને સરકડિયા અંદર જે પેલી નદી આવે છે એમાં પણ પાણીનું સ્તર અત્યારે વધી ગયું છે. સવારે ગયા હતા એના કરતા અત્યારે વધારે હતું, કેમ?
એકદમ સાચી વાત.
અને અહીંયા અમારા સિયાબેન ને નીની નીની આવે છે, પણ હવે જોઈએ નીની આવી જાય છે કે નથી આવતી. બાકી વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું અત્યારે, ઠંડુ બહાર. તો બસ હવે ઘરે પહોંચીએ, એમની વેઇટ કરીએ છીએ અને પછી આપણે કંઈક ખાવા પીવાનું પ્લાનિંગ કરીએ. કેમ બોલી?
કરવું તો પડશે જમવાનું, બપોરે કઈ જમવા ન હોય એટલે અત્યારે તો જો ભૂખ લાગે જમવામાં સાબજીને થોડીક ભૂખ પડી છે કે છૂટ લેવી નહોતી દવા, એ ના પાડતા હતા, પણ કાલે અમદાવાદ જવાનું છે ને એટલે પછી કીધું કે ત્યાં તમને તકલીફ થાય રસ્તામાં હેરાન થાવ એના કરતા હવે એક થોડાક દિવસ પછી છૂટ લઈ ગયો.
હમ હા
છૂટમાં જૈન ઉપર જવાનું છે. જૈન મીન્સ કે લસણ ડુંગળી નહીં, બટાકું ને બધું ખાઈ શકો પણ લસણ ડુંગળી અવોઇડ કરવાના છે કન્ટિન્યુ.
હમ
ત્રીસ દિવસ હવે બાકી છે ને, ત્રીસ દિવસ એટલે ત્રીસ દિવસ સુધી સાબજી લસણ ડુંગળી નથી ખાવાના, બાકી બધું ખાઈ શકશે હે ને. પણ એ એક જ ટાઈમ બપોરે નહીં, સાંજે.
એકટાણું કરવાનું, એકટાણું કરવાનું, પણ એ જૈન જે અત્યારે સાવ આમ મરી પાવડર વાળું બધું ખાતો ને એમાં.
મરી પાવડર વાળું નહીં, એની જગ્યાએ ચટણી ને મીઠું બે ખાવાની છૂટ છે, નમક, બાકી બધું એનું એ જ રૂલ્સ ફોલો કરવાનું છે.
હમ
એટલે ચટણીની છૂટ એટલા માટે કે કાલે અમદાવાદ જવાનું છે તો ત્યાં કઈ તકલીફ થાય રસ્તામાં, જમવામાં હેરાન થાય અને ત્યાં મરી પાવડર વાળું કે એવું ફીકું મળે નહીં, એકટાણું કરી ના શકે અને રાતના નીકળવાનું છે એટલે ભૂખ બી લાગે એ બી જરૂરી છે. તો પછી એવું કીધું કે થોડોક ટાઈમ કરીએ, પછી છેલ્લે જે છેલ્લા દિવસો છે ત્યારે પાછા તમે જે હતા એ રૂટ પર આવી જજો.
તો બસ જસ્ટ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ. વાગવામાં છે આઠ ને આઠ મિનિટ અને ઘરે આવ્યા ત્યાં પ્રજ્ઞાની તબિયત થોડીક એવી લૂઝ પડી ગઈ છે, કારણ કે બપોરે જે ત્યાં પેલું ખાધું છું ને એમના હિસાબે મે બી ગેસની ટ્રબલ થઈ હોય, કારણ કે જે શાક નથી ખાતી એ શાક પણ આજે એમણે ખાધું, ટ્રાય કરી, એમના હિસાબે પ્રોબ્લેમ આવ્યો છે. તો કીધું તું આરામ કર અને આપણે લઈ આવ્યા છીએ આ દૂધ. તો આ દૂધને બધું ખાલી કરી દઈએ અને બાકી જે આપણો અહીંયા થેલા છે એ બધા થેલા ખાલી કરી દઈએ અને પછી આપણે જવાનું છે વધુ કરાવવા પડે, કારણ કે આવતીકાલે વહેલી સવારે આપણે નીકળવાનું છે અમદાવાદ જવા માટે. ઓલરેડી તમને લોકોને કહી જ દીધું છે. તો ચલો પેલા ફટાફટથી આપણે દૂધ ખાલી કરી લઈએ અને દૂધનું કેન સાફ કરી નાખીએ વિસરીને, અને પછી આપણે નીકળીએ વધુ કરાવવા. પછી જોશું સિયાબેન જાગતા હશે તો કન્ટિન્યુ કરીશું, નહીતર પછી આપણો આ વિડીયો અહીંયા જ પૂરો માની લેજો. તો મળીશું પછી આવતીકાલે. અગાઉ કહી દઉં છું, કન્ટિન્યુ થશે તો આના પછી ક્લિપ હશે, નહીતર આ છેલ્લી ક્લિપ આપણી આ બ્લોગની. મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.